વિનાયક વિદ્યાલય મલેકપુર ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભ યોજાયો. મહીસાગર જિલ્લાના lunavada તાલુકાના મલેકપુર પંથકમાં આવેલ વિનાયક વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે વિદાય અને શુભેચ્છા સમારંભ યોજાયો હતો. પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરી અને કાર્યક્રમની શરૂઆત કરી. ધોરણ આઠના દરેક વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય નરેશભાઈ વણકરે પ્રાસંગિક પ્રવચનમાં વિદ્યાર્થીઓએ મેળવેલા તેમના સંસ્કારો જાળવી રાખે અને જીવનમાં તેનો ઉપયોગ કરવા જણાવ્યું હતું. બાળકોએ ધોરણ એકથી આઠ સુધી મેળવેલા તેમના અનુભવો રજૂ કર્યા હતા. શાળા પરિવાર વતી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વચનો આપ્યા હતા. અંતે ધોરણ સાતના વિદ્યાર્થીઓ દ્વારા વિદાય ગીત રજૂ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળામાં ફરજ બજાવતા સ્ટાફગણ દ્વારા કરવામાં આવેલ હતું, જ્યારે શાળા પરિવાર તરફથી તમામ વિદ્યાર્થીઓને પૌષ્ટિક ભોજન ઉપલબ્ધ કરવામાં આવ્યું હતું. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.